અનુસૂચિ વિસ્તાર છે, તેર ત્રણ ક મુજબ ગ્રામસભાને આપેલ, આદિવાસી વિસ્તારની ગ્રામસભાને આપેલ ઠરાવો, જે ગ્રામસભાએ ઠરાવ કરેલો છે એને આપ માનતા નથી.
અને દેશવાસીઓની વિધિ કરે છે લઈ લો ને. તો મારું એવું કે તમારે જે કરવું એ, પણ એ તો તરત નિકેલ આવી જાય.
ના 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 આમાં શું છે, ના ના પ્રાંતમાં અમે વારંવાર રજૂઆતો કરી. આ જમીન સો વર્ષથી ખેડીએ, સો વર્ષથી એનું પાણીપત્રક ઓગણીસો એકવીસની એન્ટ્રી સાથે કે જ્યારે આઝાદી નહોતી મળી અને કલેક્ટર સાહેબને એ વસ્તુ આપેલી છે.
હલો,
એના બાબતમાં હા, એની જોડે પાણીપત્રક છે, માલિકી હક નથી. એટલે કે પાણીપત્રક છે, માલિકી હક નથી, સરકારી પડતર લખેલું છે. ચોક્કસ આજે બી સરકારની સામે ના નથી કરતા, પણ સો વર્ષથી ખેડતા હોય ત્યારે અમારો હક બને છે. ઓગણીસો બોતેરમાં બી કાયદો હતો ખેડૂતની જમીન, તો ઓગણીસો બોતેરમાં આ જમીન ખેડતા હતા એ સરકારને ખબર છે, ત્યારે પાણીપત્રક થયેલું છે. તો સરકારે એ ખેડિયાની જમીનનો કાયદો અમલમાં અમારે ત્યાં કેમ ના લાવી? અમારા બાપ દાદા તો અભણ હતા. હવે હા, તો મામલતદાર સાહેબ, આપ એક્ઝિક્યુટિવ અહીંયા જ્યારે આ મુદ્દામાં આજે આવ્યા છે ત્યારે આ બાબતની ગંભીરતા સાથે અમે કહીએ કે માલિકી હક માટે તો અમે કોશિશ કરી રહ્યા છીએ, સિવિલ કોર્ટમાં કેસ ચાલુ છે, પણ અત્યારે અમે બીજા પોઈન્ટ ઉપર વાત કરવા માંગીએ છીએ કે આદિવાસી વિસ્તાર છે, પાંચમી અનુસૂચિ વિસ્તાર છે. બંધારણની પાંચમી અનુસૂચિમાં ગ્રામ સભા સર્વોપરી છે, નહીં વિધાનસભા, નહીં સંસદ સભા, સબસે ઊંચી ગ્રામ સભા. આ જજમેન્ટ સમતા અને વેદાંતાનું સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે. ગ્રામસભા, આદિવાસી વિસ્તારની ગ્રામસભામાં જે કંઈ બાંધવાનું હોય, કશું બી કામ કરવાનું હોય, સરકારી કામ કરવાનું હોય, એનો ગ્રામસભાનો ઠરાવ ફરજિયાત છે. આ કેસમાં ગ્રામસભાનો ઠરાવ અન્ય જગ્યાએ બાંધવા માટેનો અમે આપેલો છે, છતાં એ જો આ ગ્રામસભાના ઠરાવને સરકાર ન માનતી હોય તો અત્યાર સુધી જે આ ખેડૂતો ખેડૂતો માલિકી હક માટે અને વિનંતી સહ કોર્ટમાં ગયેલા છે, પણ સાથે સાથે હવે ગ્રામસભા પોતે પણ જશે. હવે ગ્રામસભા જવાની છે. આજનું મેં કાલે બી અહીંયા આજે સર્વે મોદી સાહેબ, અરે મોદી સાહેબજી આપણા અહીંયા શું કહેવાય કે રેવન્યુ તલાટી છે, મેં સાંજે એમને એ જ કહ્યું કે આવતીકાલે અમે આ મુદ્દો આપને કહેવાના છીએ કે હવે આ જે જમીન લેવા માટે અત્યારે આરોગ્ય વિભાગ, મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબ કે જે કંઈ સરકારી તંત્ર છે એ બંધારણની જોગવાઈઓ પાંચમી અનુસૂચિ વિસ્તારની ગ્રામ સભાના ઠરાવને માનતી નથી અને એના વિરુદ્ધ અમે જઈશું. એટલે આ વસ્તુ અત્યારે જ આપ કન્વે કરો આપના ઉચ્ચ અધિકારીઓ કે કલેક્ટર સાહેબ સુધી કે બાબુભાઈ ડામોર વિશ્વાસ ગામના એક અગ્રણી છે, એ ગ્રામસભાના ઠરાવની બાબતને લઈને વાત કરી રહ્યા છે અને ગ્રામસભાનો ઠરાવ બંધારણની પાંચમી અનુસૂચિ તેર ત્રણ ક મુજબ જે અમે લખીને પણ આપ્યું છે એ મુજબ અમે આ જમીન અત્યારે દવાખાના માટે આ જમીન નહીં, અન્ય જમીન આપવા માટે ગ્રામસભા પોતે કહ્યું છે, પણ એની રજૂઆત અગ્રણી તરીકે હું કરી રહ્યો છું.
ના, એટલે હું તમને તમે કલેક્ટર સાહેબના
આ આ ક્યારે આપ્યું છે તમે, જે અન્ય જગ્યાએ વાળું?
હા, એને બી વર્ષ થયું.
આ ફાઇનલ થઈ ગયું એના પછીનું આપ્યું છે, આગળના ઠરાવ પછી?
કોર્ટમાં ગયા ને પહેલી વખત હું જ હતો, બરાબર છે. આપણે એક તો કામ રોકી દીધું એ ભલે છે, હવે હાઈકોર્ટમાં જાઓ. મેં એવું કીધું હતું, એ અમે પોલીસ સ્ટેશનમાં બધાને બોલાવ્યા હતા, કદાચ આમાંથી કોઈ કશે હું ઓળખું નહીં.
હા, ના ના, હું હતો, હું પોતે હતો, હું પોતે હતો.
તમે હતા ને, બરાબર ને?
અમારા વાગડે સાહેબ હતા, સીપીઆઈ રિટાયર્ડ.
મેં એવું કીધું તમે, બરાબર છે. મેં એવું કીધું કે પંદર દાડા અમે કશું નથી કરતા, તમે હાઈકોર્ટમાં જઈને સ્ટે લઈને તમારી રીતે કરો, આમાં અમારથી નહીં થાય. હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાંથી ઉડી ગયું, સાહેબ પાસે આવ્યું, એટલે ઉપરથી પ્રેશર એવું આવ્યું હતું. એટલે મારે તો અમને તો એવું કીધું નોકરી ના કરે તો જતા રહો, તમારે પોલીસ લઈને જવાનું, બરાબર છે. આ રજૂઆત તમે સાહેબને કરી હતું? મારું ખાલી એટલું જ પૂછવું છે,
કરી કરી કરી
કલેક્ટર સાહેબ.
કલેક્ટર સાહેબને, તો એ શું કહે છે?
કરી કરી પણ એટલે પહેલા વખત અમે જે ત્યારે એ મુદ્દો હતો, અમે માલિકી હક માટેનો મુદ્દો હતો, અને એ મુદ્દામાં કોર્ટે બી માલિકી હક માટેના મુદ્દામાં કલેક્ટર સાહેબનો હુકમ રદ કરેલો છે.
નહીં હમણાં
બે વાર રદ કરેલો છે, બે વાર હાઈકોર્ટ ગયા છે, બે વાર રદ કર્યું છે. પણ કલેક્ટર સાહેબ હાઈકોર્ટે એવું સૂચન કર્યું કે તમે અમને સાંભળો અને યોગ્ય કરો, સાંભળો અને યોગ્ય કરો, આ શબ્દો છે કોર્ટના.
કલેક્ટર હમ
તો પછી કલેક્ટર સાહેબે શું કીધું?
પણ પણ
એના પછી પાછું એમને ડિસિઝન આપ્યું કે ભાઈ ક્યાં કરવાનું એવું
હવે
સાહેબ, એમ એમ એવું કીધું, અમે અમે જ્યાં સાહેબ સાહેબ ફોન જ્યાં સાહેબ ફોન જ્યાં અમે સાહેબે અમને સાત દિવસનો હુકમ કર્યો.
પછી ત્યાં ગયું. હમ
આઠ દિવસની અંદર તમે તમારે કોઈ પણ તમે કરવું હોય તમે કરી શકો.
એના પહેલા આવીને બાંધી દીધું.
તો બાર.
આ ગયા વખતે બાંધ્યું ને એ બી સાઠ દિવસે ટાઈમ આપ્યા પહેલાના અઠવાડિયામાં જ બાંધી દીધો.
નવ નવમા જ દાડે, આઠમા દાડે.
અત્યારે તો મારી એક જ વાત છે, આ આદિવાસી વિસ્તાર છે, પાંચમી અનુસૂચિ વિસ્તાર છે. તેર ત્રણ ક મુજબ ગ્રામ સભાને આપેલ, આદિવાસી વિસ્તારની ગ્રામ સભાને આપેલ ઠરાવો, જે ગ્રામ સભાએ ઠરાવ કરેલો છે એને આપ માનતા નથી.
અને કેસ વસ્તુ લઈ લો ને, તો મારું એવું છે, તમારે જે કરવું એ, પણ એ તો તરત નિકેલ આવી જાય.
ના ના ના, આમાં શું છે? ના ના.